આવે એ સામાન્ય બાબત છે, એમાં કોઈ સવાલ નથી, પરંતુ વારંવાર આખું શહેર ડૂબતું હોય અને એ છતાં પણ કોઈ શીખ ન લેવી, એના પર જરૂરથી સવાલ ઉઠવા જોઈએ. આજે અમારે તમને Vadodaraમાં વર્ષે પૂરના કારણે સર્જાયેલી પરિસ્થિતિનો ચિતાર આપવાનો છે. શું તમે જાણો છો કે આ વર્ષે વડોદરા શહેર ચોથી વખત પાણીમાં ડૂબી ગયું? ચોથી વખત પાણીમાં ડૂબી ગયું છે. છેલ્લે 2 મહિનામાં વડોદરા વાસીઓ માથે આ ચોથી આફત આવી. આખરે કેમ વારંવાર વડોદરા ડૂબવા માટે મજબૂર થાય છે? શું થઈ રહ્યું છે Vadodaraમાં? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
વરસાદ તો રહી ગયો છે, પરંતુ વડોદરાવાસીઓએ આ આફતનો સામનો કદાચ શહેરની હયાતી સુધી કરવો પડશે. જી હા, વડોદરા શહેરમાં જ્યાં જુઓ ત્યાં પાણી અને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. વારંવાર સામાન્ય વરસાદમાં આવી પરિસ્થિતિ સર્જાય છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવતી. ધરોહર તરીકે વારસામાં મળેલી વિશ્વામિત્રી નદી અહીંની જનતા માટે જ શ્રાપ બની છે અને એ શ્રાપનું કારણ વડોદરાનું વહીવટીતંત્ર. Vadodaraમાં 2 મહિનામાં ત્રીજી વાર પૂરનું સંકટ મંડરાયું છે. કાલાઘોડા બ્રિજ પાસે જળ સપાટીમાં ઘટાડો નોંધાવાની શરૂઆત થઈ છે. ઉપરવાસમાં અને Vadodaraમાં છેલ્લા કેટલાય કલાકોથી વરસાદ ન પડતા સપાટીમાં ઘટાડો થયો છે. સપાટી ઘટતાની સાથે જ નીચાણવાળા વિસ્તારોમાંથી પાણી ઉતરવા લાગ્યા છે. 2004થી 26 ઓગસ્ટ 2024 દરમિયાન 20 વખત પૂર આવ્યા છે, જેમાં સૌથી વધુ આ વખતે 3 વાર પૂર આવ્યા છે. સૌથી પહેલા 24 જુલાઈ, પછી 26 ઓગસ્ટ અને હવે 29 સપ્ટેમ્બરે પૂરની સ્થિતિ ઊભી થઈ હતી, જ્યારે 25 સપ્ટેમ્બરે 110 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો અને 4 લોકોના મોત થયા હતા. આમ 2 જ મહિનામાં 3 વાર પૂર અને 1 વાર ભારે પવન સાથે વરસાદની આફત મળીને કુલ 4 વાર આફતનો સામનો કરવો પડ્યો છે. વિશ્વામિત્રી નદીમાં જ્યારે જ્યારે પૂર આવે છે ત્યારે વડોદરા કોર્પોરેશનના સત્તાધીશો દ્વારા સરકારમાં પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા, પરંતુ સરકાર દ્વારા ઊંઘ ઉડાડવામાં આવતી ન હતી. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરના સત્તાધીશોને આકરી ટકોર કરી છે. મુખ્યમંત્રીએ કહ્યું કે વડોદરાને માંગ્યું તે બધું આપ્યું છે. સત્તાધીશોને રાજ્ય સરકાર તમામ મદદ કરે છે. શા માટે Vadodaraમાં વારંવાર પાણી ભરાઈ જાય છે? એવી વ્યવસ્થા કરો કે હવે શહેરમાં પાણી ન ભરાય. 22 વર્ષથી આપણી જ સરકાર છે, તો તમે રજૂઆત કેમ ન કરી?
શહેરના રાજમાર્ગો પર અવારનવાર મગર લટાર મારતા હોવાના બનાવો સામાન્ય બની ગયા છે. ખાસ કરીને ચોમાસાની ઋતુ દરમિયાન નદી તળાવોના જળસ્તર વધતા આ ઘટનાઓમાં વધારો થાય છે. આ દ્રશ્યો વડસરના છે, જ્યાં કાસા રેસિડેન્સી, સમૃદ્ધિ અને કોટેશ્વર ગામમાં ફરી વિશ્વામિત્રી નદીના પાણી ઘૂસ્યા છે. જો કે તંત્ર દ્વારા પાણી ગામમાં ઘૂસે તે પહેલા જ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
વડસર વિસ્તાર એટલે કે વિશ્વામિત્રી નદીની બાજુમાં આવેલો અને નીચાણવાળો વિસ્તાર છે, ત્યારે વડસર ગામની બાજુમાં આવેલા કોટેશ્વર ગામ, કાસા રેસિડેન્સી, સમૃદ્ધિ મેન્શન અને વડસર ગામમાં આવેલું વણકરવાસ, ત્યાં આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. ગઈકાલથી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કોટેશ્વર અને કાસામાંથી આપણે રેસ્ક્યુ કર્યા છે. ઘણા લોકો ત્યાં રેલવે ટ્રેકથી પણ ચાલીને નીકળી ગયા છે અને આજે સવારે પણ રેસ્ક્યુ કર્યા છે.
અમારે અહીંયા પાણી ભરાઈ જાય છે દર વર્ષે. કોટેશ્વર મહાદેવ ગામમાંથી આવ્યા છે અમે, પણ અમારે કે ને કોઈ નાનો મોટો બ્રિજ બનાવી આપે સારું છે. એટલું કોઈ આવીને બધા જોઈ જોઈ જતા રહે છે, પણ કોઈ કશું કરતા નથી. અમારે ત્રીજી ચોથી વાર પાણી આવી ગયું છે, પણ બચારા બીમાર હોય, કઈ પણ હોય તો પ્રોબ્લેમ હોય તો કઈ જાય શકે.
આ ત્રીજી વખત પાણી આવ્યું આ ચોમાસામાં.
એટલે તમે થોડો ઘણો એમને કહો કે અમને નાનો મોટો બ્રિજ બનાવી આપે તો થોડું સારું છે. અત્યારે હા, અને મગર પણ મોટા મોટા હોય છે, એટલે બહુ તકલીફ હોય છે અમને.
આ 25 ફૂટ નદીમાં આટલું બધું પાણી આવી જશે. મગરનો પણ ડર લાગે.
રાતે તો બહુ મોટો મગર રોડ પરથી પકડ્યો અમારા ઘરમાં, ઘર આગળથી જ, બોલો.
વડોદરાવાસીઓએ હવે તંત્ર અને સરકારની આશા રાખવાનું છોડી દીધું છે, એનો પુરાવો આ દ્રશ્ય છે. સમા સાવલી બ્રિજ ઉપર બંને તરફ કારો પાર્ક કરી દેવામાં આવી છે. વડોદરા શહેરમાં ફરીથી પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતા લોકોમાં ગભરાહટ ફેલાયો છે અને પોતાના વાહનો બચાવવા માટે બ્રિજ ઉપર પાર્ક કરી દીધા છે. વડોદરા શહેરમાં ત્રીજી વખત પૂર આવતા ગરબાના ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. નવરાત્રીને હવે ગણતરીના 2 દિવસ બાકી રહ્યા છે, એવામાં ગરબા ગ્રાઉન્ડની આ પરિસ્થિતિના કારણે આયોજકો ચિંતામાં મુકાયા છે.
વિશ્વ વિખ્યાત યુનાઇટેડ વેના ગરબા જે છે તે ખૂબ જ વિખ્યાત છે, ત્યારે આ ગરબાના કહી શકાય કે આયોજકો પર અત્યારે ગ્રહણ લાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. યુનાઇટેડ વે જ નહીં પરંતુ વડોદરા શહેરના તમામ મોટા ગરબાઓ પર અત્યારે વરસાદનું ગ્રહણ લાગ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડની વાત કરવામાં આવે તો યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડ જે છે તે અત્યારે પાણીથી તરબોળ થઈ ચૂકી છે. મશીનરી દ્વારા આ ગરબા ગ્રાઉન્ડ જે છે તેને જે થોડું ઘણું જે પાણી હોય છે જે સુકવવામાં આવતું હોય છે તે મશીન દ્વારા આ ગ્રાઉન્ડ જે છે તે સુકવવામાં આવશે. જે રીતે સમગ્ર દેશમાં અને વિદેશમાં પણ વિશ્વ વિખ્યાત એવા યુનાઇટેડ વેના ગરબા છે તે ખૂબ જ વિખ્યાત હોય છે, જેને લઈને અનેક લોકો જે છે તે વિદેશથી પણ નાગરિકો જે છે કે તેઓ અહીંયા આગળ જોવા માટે આવતા હોય છે. પરંતુ જ્યારે આ વખતે આ જે પરિસ્થિતિ જે છે તે ખૂબ વસમી બની છે, જેને લઈને તમામ ગરબા આયોજકો જે છે તે ચિંતામાં છે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 24 કલાકમાં વિવિધ આશ્રય સ્થાનો તેમજ અસરગ્રસ્ત વિસ્તારોમાં કુલ 2000 નંગ ફૂડ પેકેટ તેમજ સૂકા નાસ્તાની અને પીવાના પાણીની આગોતરા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાંથી નાગરિકોને સ્થળાંતરિત કરવા માટે ચારેય ઝોનમાં મળી કુલ 30 સિટી બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. Bureau report, Zee media.